લોકસભાની ચૂંટણીના મતદાનને હવે આંગળીયાના વેઠે ગણાય એટલા જ દિવસ બાકી છે, ત્યારે બનાસકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ ત્રણ સુધારા તો કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે સતત ચોથી વખત સાત સુધારા સાથેનું અંતિમ સોગંદનામું જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂ કર્યું હતું. ફોર્મની ચકાસણી કરાવવા આવેલા ગેનીબેન ઠાકોરે ભાજપ પર આક્ષેપ કર્યા હતા, તો સામા પક્ષે પાલનપુરના ભાજપના પૂર્વ ધારાસભ્ય રેખાબેન ખાણિયાએ ગેનીબેનના એફિડેવિટ પર સવાલો ઉઠાવ્યા હતા. આજે ફોર્મની ચકાસણી કરવા આવેલા ગેનીબેન ઠાકોરે ભાજપ પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ઉમેદવારી ફોર્મમાં ત્રણ ત્રણ વકીલો રાખીને બિનજરૂરી બાંધાઓ આપ્યા, ક્યાંક મિલકત માટેના તો ક્યાંક પગાર માટે, એમ અલગ અલગ વાંધાઓ આપ્યા. એમ તેમની માનસિકતા બતાવે છે કે સામેના ઉમેદવારના ફોર્મ રદ કરવા માટેની ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે. તેમને બનાસકાંઠાના વીસ લાખ મતદારો પર ભરોસો નથી, એટલે માટે એ વહીવટી તંત્રને દબાવવા માટેના પ્રયત્નો કરે છે.
પાલનપુરના માજી ધારાસભ્ય રેખાબેન ખાણેજા એ આક્ષેપ કરતા હતા કે ગેનીબેને દારૂના હડાવાળાના હપ્તા લઈને સંપત્તિ મેળવી છે. ત્યારે મારે સમાજને, તમને બધાને, રેખાબેનને મારા સમાજ વતી સંદેશો મોકલાવવો છે કે એકસો બ્યાસી માં તમે ધારાસભ્ય તરીકે બેઠા હતા ને ત્યારે કે મારા સમાજે પણ તમારા સામે બટન દબાયા છે. તમે તમારી હિસ્ટ્રી તપાસો, તમે તમારી મર્યાદામાં રહીને જે કઈ ભાષણ કરવા હોય કે સ્ટેટમેન્ટ આપો. આ લોકશાહી છે અને લોકશાહીની અંદર લોકશાહીની પ્રણાલિકા બરોબર છે. તમે ધારાસભ્ય તરીકે હતા ત્યારે આ પાલનપુર વિસ્તાર હોય કે સમગ્ર વિસ્તાર હોય, એમાં ક્યાંય દારૂમાં રેડ પાડવામાં, કોઈ બુટલેગરો પર કેસ કરવામાં કે ક્યાંય કોઈને મદદ કરવામાં તમારું જ્યાં નામ આવ્યું હોય અને એવી તમારી પાસે હિસ્ટ્રી હોય તો તમે તપાસ કરીને મૂકજો તો અમે તમને અભિનંદન આપશું.
એફિડેવિટ અંગે વાત કરતા ગેનીબેન જણાવ્યું હતું કે બે હજાર સાતથી બે હજાર ચોવીસ સુધી મારી મિલકતની એફિડેવિટ બાંધા સરખી જ છે. સરકારે લોકોનું શોષણ કરવા માટે જંત્રીઓ વધારી એટલે વેલ્યુએશન વધારે બતાવે એટલે સુધારો કરવો પડે, પણ કોઈ નવી મિલકતોમાં વધારો થયો હોય તો એનો પ્રસાર્થ થાય. વેલ્યુએશન અને જંત્રી વધારવાનું કામ સરકારનું છે. એ વેલ્યુએશન પ્રમાણે અમારે એફિડેવિટ કરવી એ કાયદાને આધીન છે.
એમની પાસે ભાભરની અંદર ત્રણ બંગલા છે, બે ગાડીઓ છે અને સોના ચાંદી તો એમણે કિલોની અંદર બતાવી છે. તો આ બધી વસ્તુ એમની પાસે અત્યારે ક્યાંથી આવી? ગેનીબેન દર વખતે એમ કહે છે કે પોતાના ભાષણમાં બી એવું કહે છે કે હું એક ગરીબ ઘરની બેન છું. તો ગરીબ હોય તો આટલું બધું તેમની પાસે ના હોય. એવું કહે છે કે હું એક ઝૂંપડામાં રહેતી હતી પહેલાં, તો અત્યારે એમની પાસે ત્રણ ત્રણ બંગલા છે, સોના ચાંદી છે, આ બધું એમની પાસે ક્યાંથી આવું? ગયા વખતે જ્યારે ઇલેક્શન લડ્યા હતા ત્યારે એમની જે પ્રોપર્ટી હતી એમાં એમણે એમની પ્રોપર્ટી નીલ બતાવી હતી અને અત્યારે જે એફિડેવિટ કર્યું છે એમાં એમણે ચાલીસ વીઘા જમીન બતાવી છે. વાવની પ્રજા કહે છે, વાવની પ્રજા તો એવું બી કહે છે કે એમની દારૂના ધંધામાંથી જે હપ્તા આવતા હતા એમાંથી આ બધી પ્રોપર્ટી એમણે વસાઈ છે.
પાલનપુરના ભાજપના પૂર્વ ધારાસભ્ય રેખાબેન ખાણિયાનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તેમણે ગેનીબેનની એફિડેવિટ પર સવાલ ઉઠાવતા જણાવ્યું હતું કે તેમની ચાર ચાર વખત એફિડેવિટ કેમ કરાવવી પડી? એવી તો કેવી વસ્તુ તેમણે છુપાવી હતી જેના કારણે તેમને ચાર વખત એફિડેવિટ કરવાની જરૂર પડી છે? ગઈ વખતે તેઓ જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે તેમણે તેમની પ્રોપર્ટી નીલ બતાવી હતી. અત્યારની એફિડેવિટમાં ચાલીસ વીઘા જમીન બતાવી છે. ગેનીબેન પ્રચાર કરે છે ત્યારે એમ બોલે છે કે મારી પાસે ત્રણ વીઘા જ જમીન છે, તો ચાલીસ વીઘા જમીન ક્યાંથી આવી? કૌશિક પટેલનો report, Hind T V news, Surat.